રાજકોટ ખાતે આજથી લોકમેળાનો ધમધમાટ શરૂ થયો છે. લોકમેળામાં ડ્રો અને હરાજી આજથી શરૂ કરવામાં આવી છે. ડ્રોની શરૂઆત સાથે જ ચકરડી સંચાલકોમાં નારાજગી પ્રવર્તી છે. રેસકોર્સ મેદાનમાં માત્ર 15 ચકરડી માટે પ્લોટ ફાળવાયો છે. 150થી વધુ ચકરડી સંચાલકોની કામગીરી અટવાઈ છે. દર વર્ષે જગ્યા ઘટાડી દેવામાં આવે છે તેવા આક્ષેપ કરાયા છે. લોકમેળામાં ચકરડી માટે જગ્યા મેળવવી બની છે મુશ્કેલ. જી હા, બિલકુલ, પ્લોટના ભાવમાં પણ થયો છે મોટો વધારો. ગયા વર્ષે ભાવ 12,000ની આસપાસ હતા તો આ વર્ષે વધીને 15,000થી 25,000 સુધીનો ભાવ. ચકરડી સંચાલકોમાં તેના કારણે ભારે રોષ ફાટી નીકળ્યો છે.
157 જેટલા ચકેડીઓના ફોર્મ ભરે છે અને એટલા અમે પેલા મ્યુનિસિપાલિટીમાં કાયદેસર પ્લોટ ભરતા હતા અને પ્લોટે ગઈ સાલે અમારે 58 52 જેટલા પ્લોટ આપ્યા હતા, પણ આજ ફેર 52ની જગ્યાએ સીધા 15 પ્લોટ થઈ ગયા છે. તો મારે કહેવાનું એમ છે કે ભાઈ 58 52ની જગ્યાએ કાંઈ નહીં, 52 તો રાખો, ઓછા ના કરો, કારણ કે હવે 150 175ની સામે 15 એટલે કાંઈ ના કહેવાય, કારણ કે એટલામાં ભરાઈને કોકને સાતમ આઠમ જન્માસી ચકેડીવાળાનું બોનસ છે, એ બોનસમાં તો ભાગ લેવા દ્યો કે એનાથી બે ચક્કર પૈસા રડી શકે. બહારના આવીને ધંધો કરી જશે પણ રાજકોટવાળા નથી કરી શકતા. તો અમારે રાજકોટવાળા નહીં, 12 માસ અમે ધંધો કરી, 12 માસ મનોરંજન આપીએ છીએ અને કાયમી ભાડું ભરી છીએ અમે, એટલે કોઈ સવાલ નથી અમને કે નથી અમે કરતા કે કોઈ એવી ચીજ ગેરવૃદ્ધિ નથી. હવે આટલા સમજી લ્યો કે 150 માણામાંથી 150 175માંથી ખાલી 15 જણાને કામ મળે, બાકીના બધે શું કરે? એટલા માટે એક અમારી રજૂઆત છે કે ભાઈ કમસે કમ 60-70 પ્લોટ તો કરો.
શું કારણ છે, કાંઈ કીધું છે?
નહીં, કારણ કોઈ જાતનું બતાવ્યું નથી અમને. અમે આના પહેલાં રજૂઆત કરી ચૂક્યા છીએ પણ એનો કોઈ જવાબ આવ્યો નથી અમને.